મોરબીના નવા ડેલા રોડ ઉપર જર્જરિત ઇમારતનું છજુ પડ્યું, બે વાહનોને નુકસાન, સદનસીબે જાનહાનિ ટળી. મોરબીના નવા ડેલા રોડ ઉપર આજે બપોરના સમયે જર્જરિત ઇમારતનું છજુ પડતા બે વાહનોમાં નુકસાન થયું છે. જોકે સદનસીબે આ ઇમારતની નીચે કોઈ ન હોવાથી જાનહાનિ પણ ટળી છે. મોરબીના નવા ડેલા રોડ ઉપર એક જર્જરિત કોમર્શિયલ ઇમારતમાં આજે બપોરના અરસામાં દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક તરફનું છજુ ધડાકાભેર તૂટી પડ્યું હતું, જેની નીચે એક માલ ભરેલી રિક્ષા અને એક ટાવેરા ગાડી પડી હતી. આ બંને વાહનોમાં નુકસાન સર્જાયું હતું. આ મામલે સ્થાનિક વડાવરિયા રજિયાબેન ઇરફાનભાઈ જણાવ્યું હતું કે અમે અવારનવાર રજૂઆત કરી છે, પણ મહાનગરપાલિકાએ થોડો જ ભાગ હટાવી સંતોષ માની લીધું હતું. અમારી કારને નુકસાન થયું છે. સારું છે બપોરનો સમય હતો એટલે કોઈ અહીંથી પસાર થતું ન હતું, નહીંતર મોટી દુર્ઘટના સર્જાઈ શકત. સાથે જ રિક્ષા ચાલક અહીં ચા પીવા ગયા હતા અને જેથી જ કરીને તેઓનો પણ આબાદ બચાવ થયો હતો. ત્યારે આ દુર્ઘટના અંગે શું કહી રહ્યા છે સ્થાનિક લોકો તે પણ જુઓ.
અત્યારે તોડભાંગ થઈ છે ને એના સામે જ મારું ઘર છે, અને જો અત્યારે અમારી ગાડીની તો ભૂકા ભાજી બોલાઈ ગઈ છે. આ રિક્ષાની એ એકદમ તૂટી ગઈ છે. કેવી તૂટી ગઈ છે, એના અંદર સારું છે કે ઉપરવાળાની રહેમ કે એના અંદર ભાઈ નથી બેઠેલા કોઈ, કે એનો નતર આપણે કે કોણ હોય જિમ્મેદાર એની ફેમિલીનું થાય. અને અમારી ગાડી જુઓ કેટલી બધી ભાંગી ગઈ છે. અને આ દિવાલમાં એક ફેરી અમે અરજી કરેલી નગરપાલિકામાં, થોડુંક તોડી વયા ગયા હતા, પણ પૂરું તોડ્યું નહોતું. ત્યારે પૂરું નહોતું તોડ્યું, આજે એ નહોતું તોડ્યું ને આ એનું આ બધું આજે રિઝલ્ટ આવ્યું છે. આ બધું રિઝલ્ટ છે એના લીધે આજે અમારે કેટલી નુકસાની થઈ ગઈ. હવે આ જેની કોઈનું બી હોય ને શોપિંગ, એના ઉપર મહાપાલિકાને રિક્વેસ્ટ છે કે ખાસ કરીને એના અંદર અરજી કરે અને આ બધું જે તોડભાંગની ભુગતાન છે એ કરાવડાવે. અને આ જેટલું હજી તૂટે એવું છે ને એ પ્લીઝ મહાપાલિકાને રિક્વેસ્ટ છે કે આ જેટલું તૂટે એવું છે એ બધું તોડાવી નાખે. કેમ કે અમે નાના નાના બચ્ચાવાળા રહ્યા, અમારે આખો દિવસ બાઇક પાર્ક કરવી હોય, અમારે ગાડીઓ ઊભી રાખવી હોય, કોઈના ઉપર પડે તો આપણે શું કરી લઈ? કાંઈ ન કરી શકીએ. અમારું કઈ કોઈ પણ મરી ગયું હોય વ્યક્તિ પાછું આવશે તો ભવિષ્યમાં આ પાછું રિપીટ ન થાય એના માટે રિક્વેસ્ટ છે કે આ બધું રહ્યું ને એ ખાસ ચોક્કસ કરીને આ બધું સ્ટ્રિક્ટ કાર્યવાહી કરે અને આ બધું રહ્યું એ તોડાવી નાખે જેટલું પડે એવું છે. નીચેનો બી એરિયો ને ઉપરનો એરિયો આખો પડે એવો જ છે. પ્લીઝ.